રાજપીપળા ફોરેસ્ટ વિભાગ દ્વારા કરુણા અભિયાન અંતર્ગત રાજપીપળામાં એક રેલીનું આયોજન કરાયું હતું. આગામી 14મી જાન્યુઆરીના રોજ ઉત્તરાયણની ઉજવણી, જેને લઈને રાજપીપળામાં આવેલી એસટી ડેપોની સામે ફોરેસ્ટ વિભાગની કચેરીથી રાજપીપળા શહેરમાં રેલી કાઢીને ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરવો નહીં અને ચાઇનીઝ દોરી વેચાણ કરવું નહીં તેમ લોકોને માહિતી આપવામાં આવી હતી અને પતંગની દુકાનોમાં ચાઇનીઝ દોરી બાબતે ચેકિંગ કરવામાં આવ્યું હતું.
14મી તારીખે ઉત્તરાયણ હોય રવિવારે, એટલે પક્ષીઓના અવેરનેસ માટે જે સાંજે 5 વાગ્યા પછી સવારે 9 વાગ્યા પહેલાં પતંગ નહીં ચગાવી, કાળી દોરી, ચાઇનીઝ દોરીની ચેક કરવા માટે નીકળ્યા છે. લોકોને અવેરનેસ આવે એટલા માટે નીકળ્યા છે અને પૂરતું ધ્યાન આપે પબ્લિક એના માટેની યાદગાર કરવા માટે નીકળ્યા છે.
આ જ્યારે બી પક્ષી જખમી દેખાય તો એને શું કરવું જોઈએ? હેલ્પલાઇન નંબર કોઈ જાહેર કરવામાં આવ્યો છે?
હા, અમારો હેલ્પલાઇન નંબર રેન્જ ફોરેસ્ટ ઓફિસરના નામનો જાહેર કરવામાં આવેલો છે, જેમાં પત્રિકામાં દરેક જગ્યાએ અમે પત્રિકા આપીએ છીએ, એમાં દરેકના નંબરો આપેલા છે.
આ જે પણ ચાઇના દોરી ઉપયોગ કરતો હોય એને તમે શું સંદેશો આપવા માંગશો?
ચાઇના દોરી જે બી ઉપયોગ કરતો હોય એને સમજી જવું જોઈએ કે કેટલા માનવ મૃત્યુનો ભોગ બને છે, એના માટે સાવચેતી રાખે અને ચાઇના દોરીનો ઉપયોગ કરશે તો પકડાશો તો દંડને પાત્ર થશો.
ઓકે, હમણાં લગીને તમને આપને કોઈ ચાઇના દોરી કોઈ વાપરતો એવું જણાય છે દુકાનદાર?
ના, અત્યાર સુધીમાં કોઈ એવી ચાઇના દોરી કે આટલા બધા સ્ટોર ચેક કર્યા છે પણ કોઈ ચાઇના દોરી મળેલ નથી.